ભરતભાઈ આ જે કિરીટ પટેલનું જે લેટર ફરે છે અને જવાહરભાઈ ચાવડાએ લેટર જે આપ્યો છે એ બાબત તમે શું કહેવા માંગો છો જે હરેશભાઈ મેં આજે મેં પણ આપણે સોશિયલ મીડિયા દ્વારા લેટર જોયો આપણા માજી કેન્દ્રીય મિનિસ્ટર જવાહરભાઈ ચાવડાએ એવો એક લેટર જાહેર કર્યો અને જો એક જગ જાહેર છે એમ તો કે ભાઈ ભાજપમાં એક રીત છે ત્રણ વર્ષમાં જ પૂરતો જ હોદ્દો હોય એક વ્યક્તિ એક હોદ્દો પણ જુનાગઢ જિલ્લા પ્રમુખની વાત કરીએ તો જુનાગઢ જિલ્લા પ્રમુખ તરીકે કિરીટ પટેલ જવારભાઈ ડામઝો વાત કરી છે કે ત્રણ ટ્રમ સતત ત્રણ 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 ક્રમ છે કે નવ વર્ષ જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ હોય જેને કારણે દરેક અધિકારી ક્લાસ વન અધિકારી ટુ અધિકારી થ્રી અધિકારીઓ એટલા બધા માનસિક ત્રાસ ગુજારી રહ્યા છે એની ઉપર કે કા કિટ પટેલને તાબેત થાવ અને કા કુટુંબમાં તમે એવી જગ્યાએ તમને મોકલી આપે એવી જગ્યાએ રાજકીય વખતથી એવી જગ્યાએ નોકરી પર કરી દે કે જેનો પરિવાર આખો ડિસ્ટર્બ થઈ જાય આવા ડરને કારણે સતત અધિકારીઓને કામ કરવું પડે છે જેથી આ કારણથી જ જુનાગઢ જિલ્લામાં અઢીસોથી પ્લસ વધારે સહકારી મંડળીઓ એવી તાત્કાલિક અસરથી ઊભી કરવામાં આવી કે જેનું કોઈ વેચાણ ન હોય જેનું કોઈ માધ્યમ ન હોય કે સહકારી ક્ષેત્ર કામગીરી છતાં એ પાછા મતદારો હોય આવા આવા કુંભારને કારણે ગિરી પટેલ જુનાગઢમાં જુનાગઢ જુનાગઢ સિટીમાં પણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન થઈ ગયા વિસાવદરમાં પણ ચેરમેન થયા આ આધારે આવી જ રીતે જુનાગઢ જિલ્લા તો છે જ બધી પણ ગીર સોમનાથ જિલ્લામાં જઈને પણ લો કે ત્યાં તાળામાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન થાવું એટલે ક્યાં બધી આ તો બધી એવી વાત છે કે ભાઈ કમાવ દીકરો સૌને ગમે મારો એ હારો એટલે આમાં ક્યાંક ઉપલા નેતાઓને સહકાર આપવા સી આર પાટીલ પણ હોય એટલે ક્યાંક ને ક્યાંક સી આર પાટીલ પણ આમાં સંકળાયેલા હોય એનાથી પણ અજાણ્યો એવું હોય અને કોઈ પણ રીતે એને ખુશ કરવામાં ગિરીટ પટેલ કામયાબ રહ્યા હોય એટલે આવો ફૂલ આક્ષેપ છે અને આપણા જવાહરભાઈ ચાવડા જે આપણા નરેન્દ્ર મોદી સાહેબ જે લેટર લખ્યો એના અનુસંધાનને આજે અમને ખ્યાલ આવ્યો ખરેખર ભ્રષ્ટાચાર ક્યાં હદ સુધી પહોંચી ગયો છે અને આંદોલન પણ એટલો બધો વિખવાદ છે કે શરમ સીમાય છે ભાઈ એનો મતલબ એવો છે કે જો નવ વર્ષથી આ કિરીટ પટેલ આ જુનાગઢ જિલ્લાના પ્રમુખ છે તો પોતાની મનસુખીથી જિલ્લો ચલાવે છે એવું તમે કહેવાય દાદાગીરી વધે મેં કીધું ને કોઈ પણ ઓફિસરને બોલવાની કોઈ રાઈટ જ નથી કા કે પરના દાદે થાઓ અને કા તમારે ઘર ભેગા થાઓ કે કોઈ પણ સરકાર તમારા વતન એવો તો ડિસ્ટર્બ કરી વાત જવાબ દે તો આમને માલ છે તો હું જૂનાગઢને કદાચ બિહાર થતા વાર ન લાગે ભાઈ કારણ કે અધિકારી રાજ આવતા અધિકારીને બધી રાજકારણી સંગઠન હોય સિન્ડિકેટ હોય તો બરબાદ થવાનું છે ભ્રષ્ટાચાર માજા મૂકવાનું છે